તો કેમ છો મિત્રો? આજે છે રાંધણ છઠ, તો આપણે રાંધવાનું સ્ટાર્ટ કરી દીધું છે. મમ્મી બાંધે છે થેપલાનો લોટ થેપલા બનાવવા માટે, અને મને આપી દીધા છે કારેલા સમારવા. તમને ભાવે છે કે નહીં કારેલા, કમેન્ટમાં જરૂરથી કહોજો.
અમે જગ્યા આવશે જગ્યા કઈ નહીં, ફોન મચેલવાનો.
તમારે શું કરવાનું છે? તમારે આરામ કરવાનું છે એમ ને?
આ બેસી ગયા.
ત્યારબાદ આપણે કારેલા સુધારવા માંડ્યા. તો મમ્મીએ હાંડવાનું બેટર તૈયાર કરી દીધું છે. હવે હાંડવો ચડવા મૂકી દેશે. તો ગાઈઝ, હવે મમ્મી હાંડવાનો વઘાર કરી દીધો છે, હવે હાંડવામાં નાખે છે. તમારે નહીં કરાવવાની કોઈ મદદ?
લાવ લોટ વણી આપું.
હે, લોટ વણવાનું ના હોય? હે, તમારે શું કરાવવાનું છે મદદ?
ખાવાની મદદ કરીશ.
ખાવાની તો બધા કરાવે.
લે પાણીનો ગ્લાસ.
તો હવે મમ્મીએ હાંડવાનો વઘાર કરી દીધો છે ગાઈસ, હવે હાંડવો ચડવા મૂકશે.
હમ
તો ગાઈસ, હવે થેપલા શેકવાના ચાલુ કરી દીધા છે. તમે જુઓ, આટલા થેપલા થયા છે, હજી બહુ બધા બાકી છે. ચાલો ત્યારે.
મમ્મી થેપલા વણી રહી છે અને એક બાજુ હાંડવો તૈયાર થઈ રહ્યો છે.
અને હવે ચણાનો લોટ શેકાય છે. મમ્મી બનાવે છે હવે ભરેલા મરચાં. તો ગાઈસ, ફાઇનલી બધું જમવાનું બની ગયું છે. આ છે હાંડવો, આ છે ભરેલા મરચાં, આ છે થેપલા, આ છે ભાખરી અને આ છે ભરેલા કારેલાનું શાક. તમારા ઘરે શું બન્યું કમેન્ટમાં જણાવજો. તો હવે મમ્મીએ ચૂલો બી ઠારી દીધો છે, પૂજા કરી દીધી છે. હવે કાલે શીતળા સાતમ છે એટલે ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.